નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના જવાહર મેદાન ખાતે સિંધી સમાજ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ dashera ના દિવસે ravan_dahan કાર્યક્રમ યોજાયો હતો. sindhi_samaj_navratri dashera_mahotsav_sameetee પ્રેરિત કાર્યક્રમમાં રાજકીય અગ્રણીઓ, આમંત્રિતોની ઉપસ્થિતિમાં આતશબાજી કરવામાં આવી હતી. આતશબાજી બાદ આગેવાનોના હસ્તે મેઘનાદ, કુંભકર્ણ અને રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ravan_dahan કાર્યક્રમને નિહાળવા નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.